હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા નવા vlogમાં તમારું સ્વાગત છે. આજે મહાશિવરાત્રિ છે, બધાને હેપી મહાશિવરાત્રિ. બહુ બહુ ટાઈમ થઈ ગયો છે, 12:30 થઈ ગયા છે. અમે છેલ્લે જઈએ છીએ હવે મંદિરે. શિવને બધા, શિવમાં હેતુ બધા મંદિરે જઈએ છીએ. તો ગાઈસ, ફાઇનલી અમે મંદિરે આવી ગયા છીએ. તો દર્શન કરો, શિવરાત્રિનું બધું ચડાવો. કેમ પાડી દે બેટા? લે. પગે લાગુ. તો અમે ઘરે આવી ગયા છીએ મંદિરે દર્શન કરીને શિવરાત્રિના દિવસે. ને આજે અમારા શિવના ભજન છે, તો અમે ભજનમાં 2 વાગે બિઝી થઈ જઈશું. તો મારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.